કે એક ગોમતી ચક્ર હોય, એ ગોમતી ચક્રને પીળા કલરના કપડામાં બાંધીને અમુક લોકો ઘરના અમુક અમુક સ્થાને મૂકતા હોય છે. આવો ઉપાય પણ લોકો કરતા હોય છે, પણ આપણે એકદમ સરસ મજાનો ઉપાય લઈને આવ્યા છે. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આજે આપણે જાણીએ કે આટ આટલી મજૂરી કર્યા છતાં પણ જો આપણા પાકીટના અંદર પૈસા નથી બચતા તો આપણે શું કરશું? મિત્રો, આ પાકીટ છે, પાકીટના અંદર તમે, હું અને દેશના તમામ લોકો આના અંદર પૈસા મૂકે છે, પણ આ પાકીટના અંદર જો લક્ષ્મીની બચત નથી રહેતી તો આજે હું સરસ મજાનો ઉપાય લઈને આવ્યો છું. તમે મારા આ ઉપાયથી એક લાખ ટકા તમારા પાકીટના અંદર પૈસાની બચત પણ રહેશે. આ એકદમ સાચી હકીકત છે. તમને વિશ્વાસ ના આવતો હોય તો થોડા દિવસ આ અનુભવ કરી જોજો, તમે જાતે જ અનુભવ કરશો કે એક ગોમતી ચક્ર હોય, એ ગોમતી ચક્રને દુકાનમાંથી ઘણા લોકો ઘરના અંદર લાવે છે. એને લાવ્યા પછી સ્વચ્છ પાણીમાં ધોઈ નાખે છે. સ્વચ્છ પાણીમાં ધોયા પછી એને પીળા કલરનું નાનું કપડું લેવાનું, પીળા કલરના નાના કપડાના અંદર એ ગોમતી ચક્રને બાંધી દે છે. એ બાંધીને ઘણા ખરા લોકો પોતાની તિજોરીમાં મૂકે છે, ઘણા ખરા લોકો મંદિરમાં મૂકે છે, ઘણા ખરા લોકો મિત્રો આ પાકીટના અંદર મૂકે છે. ગોમતી ચક્ર તો એકદમ નાનું જ હોય, તમે જોયું જ હશે. તો મિત્રો, ઘણા ખરા લોકો આવા ઉપાય કરીને પણ લક્ષ્મીની બચત આપણા ઘરે કઈ રીતે રહે એનો બહુ ઉપયોગ કરતા હોય છે. તો મિત્રો, હું આજે એકદમ સરસ મજાનો ઉપાય લઈને આવ્યો છું. જો જ્યારે પણ તમારા પૈસાના અંદર, તમારા પર્સના અંદર જો કોઈની નજર લાગી હોય અને તમને એવું થતું હોય કે મારા પાકીટના અંદર જ્યારે પણ હું પૈસા મૂકું છું ત્યારે તરતના તરત પતી જાય છે. મિત્રો, ઘણા લોકો પાકીટ વાપરતા જ નથી, ઘણા લોકો ખાલી ખિસ્સાના અંદર પૈસા મૂકે છે, કેમ કે એમનું કહેવું એવું હોય છે કે પાકીટના અંદર મારા પૈસા ટકતા નથી. અમુક બહેનો પણ એવું કહે છે. તો મારે આજે આ તમામ ભાઈઓ બહેનોને એક જ વાત કહેવાની છે, જો તમારા પાકીટના અંદર રૂપિયો ના બચતો હોય તો એનું શું ઉપાય લાવશું, શું નિવારણ લાવશું, શું આપણે પાકીટ રાખવાનું બંધ કરી દઈશું? તો ના મિત્રો, ઘણા ખરા લોકો એવું કહે છે કે કાળા કલરનું પાકીટ ના વાપરવું જોઈએ, ઘણા લોકો કહે છે કે આવા કલરનું પાકીટ ના વાપરવું જોઈએ. હું તમને આજે તમામ વિગતવાર જાણકારી આપીશ કે કયા કલરનું પાકીટ વાપરવાથી તમારા અંદર ધન લાભ થશે અને આપણા જીવનના અંદર જે પણ આ પૈસાની તકલીફ છે એ તકલીફ દૂર થઈ જશે. પાકીટના અંદર જો બહેનોને કે પુરુષોને લક્ષ્મી નથી ટકતી તો એનું એક જ કારણ છે. હું તમને આજે અમુક અમુક વસ્તુ જણાવીશ, એ વસ્તુનું જો ખરા મનથી પાલન કરો ના કરો તમારો પ્રશ્ન છે, પણ આ વાત જો તમને સાચી લાગતી હોય તો આનું પાલન કરજો અને થોડા દિવસ જોજો, ખરેખર તમને તમારા જીવનના અંદર બદલાવ લાવશે.
તો મિત્રો, વાત એવી કરવાની છે કે આપણે જ્યારે બહેનોની વાત કરીએ, જ્યારે બહેનો શાક લેવા જતી હોય છે, બહેનો જ્યારે કોઈ માર્કેટમાં જતી હોય છે, ત્યારે તેમનું પર્સ બધાના સામે ખોલીને શાકવાળા ભાઈને, દૂધવાળા ભાઈને પૈસા આપતી હોય છે. પુરુષોની વાત કરીએ તે પુરુષો જ્યારે રેલવે સ્ટેશને હોય, બસ સ્ટેશને હોય, જ્યારે કોઈ જગ્યાએ કોઈ ખરીદી કરવા ગયા હોય, ત્યારે પુરુષોની પણ આદત હોય છે કે તરત આમ પૈસા કાઢીને બધાને બતાવીને પછી દુકાનવાળાને પૈસા આપે છે. તો આજે આપણે આ જ વસ્તુ નથી કરવાની. તમે કોઈ પણ જગ્યાએ શોપિંગ કરવા જાઓ, કોઈ પણ જગ્યાએ તમે કોઈ ખરીદી કરવા જાઓ, ત્યારે મારે તમામ એ ભાઈઓ અને બહેનોને કહેવું છે કે તમે જે જગ્યાએ પાકીટ ખોલો છો એના અરસપરસના બાજુમાં ઘણા ખરા લોકો ઊભા હોય છે, પણ આપણે એમના ઉપર ધ્યાન નથી આપી શકતા. એનું એક જ કારણ છે કે આપણે આપણા કામમાં હોઈએ છીએ, પણ તમારા બાજુમાં જે ઊભો છે એની નજર તમારા પાકીટ સામે છે. મિત્રો, ઘણા લોકો કહે છે કે મારી લક્ષ્મી બાંધી દીધી છે, ઘણા લોકો કહે છે મારા ઘરના અંદર એવી વસ્તુ કરી છે જેના કારણે લક્ષ્મીની બચત રહેતી નથી. અત્યારે આપણે એક વાત કરવાની છે, અત્યારે આપણે કોઈ તંત્ર મંત્રની વાત નહીં કરવાની, અત્યારે આપણે એક જ વાત કરવાની છે. મારે તમામ ભાઈઓ અને બહેનોને એક જ વાત કહેવી છે કે તમે કોઈ પણ ઠેકાણે જ્યારે પર્સ ખોલો છો ત્યારે અરસપરસના અંદર વધારે લોકો તમારા સામે ના જોવે એવી જગ્યાએ પર્સ ખોલવું જોઈએ. મિત્રો, પર્સના અંદર નજર લાગે ના લાગે એ તો પછીની વાત છે, પણ તમારા પર્સના અંદર ભગવાન માતાજી કરે જો બહુ બધા પૈસા પડ્યા છે અને કોઈ મારા જેવો ગરીબ જો એ પર્સના અંદર નજર નાખશે તો એને દુઃખ થશે કે આજે મારા પાસે પણ આટલા પૈસા હોત તો સારું હોત. મિત્રો, જ્યારે એને દુઃખ થશે ત્યારે એને હાયકારો લાગશે અને એ હાયકારાના કારણે તમારી લક્ષ્મી બળી જશે. મારે એ બધા ભાઈઓ અને બહેનોને હાથ જોડીને નમ્ર વિનંતી કરવી છે કે તમે કોઈ પણ સ્થાને હો, તમારા કોઈ પણ સ્થાને જ્યારે પર્સ ખોલવાનો વારો આવે ત્યારે એ પર્સને છુપકેથી ખોલીને એના અંદર પૈસા કાઢીને જે કામ છે એ કામ તરતના તરત પતાવી દેવું જોઈએ. ઘણા ખરા પુરુષોની મેં એક આદત જોઈ છે, પૈસા તો કાઢશે, પાકીટ હાથમાં ને હાથમાં પકડી રાખશે. મિત્રો, આ લક્ષ્મી છે, આને આવી રીતે બધાના સામે શો ના કરાય. માતાજી ભગવાનની દયાથી તમને આપ્યું છે, એનાથી મારો મહાદેવ ઘણું આપે, પણ લક્ષ્મીને આવી રીતે શો કરીને તમે જાતે ને જાતે કોકનો હાયકારો તમારા માથે લઈ રહ્યા છો. મિત્રો, આના અંદર કોઈ તંત્ર મંત્ર વિદ્યા કરવાની જરૂર નથી. ઘણા લોકોની એવી કાળી નજર હોય છે જે આપણા આખા ઘરને ખેદાન મેદાન કરી દે છે. તો આપણે આવી કાળી નજરથી બચવા માટે બહેનોને અને પુરુષોને મારે એક જ વાત કહેવી છે કે તમે કોઈ પણ ઠેકાણે પર્સ લઈ જાઓ, ના નથી, પર્સના અંદર લાખો કરોડો રૂપિયા મૂકો એની પણ ના નથી, પણ તમે પર્સના અંદર જ્યારે પણ કોઈ વસ્તુ કાઢો છો ત્યારે તમારા અરસપરસ ખાસ ધ્યાન રાખવાનું કે અરસપરસના કોઈ સંગાતી હોય એમના કે અરસપરસના કોઈ સંગાતી હોય એમના સામે આપણા પૈસાને શો ના કરવા. બાકી માતાજીની દયાથી તમને જે આપ્યું છે એનાથી ઘણું આપે. અને ઘણા લોકોનો હવે એ પણ સવાલ હશે તો શું અમારા ઘરના અંદર અમારું પાકીટ અમે કોઈ ડાઇનિંગ ટેબલ ઉપર મૂકીએ છીએ અને અમારા ઘરના અંદર અમારી વાઈફ આવીને અમારું પાકીટ ખોલે છે તો શું એનો પણ હાયકારો લાગી શકે? ઘણા લોકોનો એવો પણ પ્રશ્ન હશે કે અમારું પર્સ તો અમે આવતા વખત મંદિરના ઉપર મૂકીએ છીએ અને એ પર્સ તો અમારી મમ્મી સવારના પોરમાં ખોલીને જે પણ દૂધ શાક લાવવાનું હોય એમાંથી જ લાવે છે. તો મિત્રો, મારે તમારે તમામ લોકોને તમારા મગજનો વિચાર શુદ્ધ રીતે ક્લિયર થાય એટલે જણાવી દઉં કે જો કોઈ તમારા ઘરનું વ્યક્તિ હોય, જેમ કે તમારી બહેન હોય, તમારી મમ્મી હોય, તમારા પપ્પા હોય, તમારી વાઈફ હોય, તમારું બાળક હોય, જો એ આ પર્સને અડે છે તો એનાથી કોઈ જ તકલીફ નથી થવાની. પણ તમે કોઈ અધર જગ્યાએ અધર સ્ટેશને જઈને તમે પર્સ ખોલો છો અને અરસપરસમાં કોઈને તમે ઓળખતા પણ નથી, પણ મિત્રો નજર તો બધું જ જોવે છે. હાયકારો લાગવા માટે કોઈની જરૂર નહીં પડતી, હાયકારો તો ગમે ત્યારે લાગી શકે છે.